ઉપલેટા સોશિયલ મીડિયા પર પત્રિકા વાયરલ થઈ છે. તે પત્રિકા મામલે અશોક લાડાણી નામના વ્યક્તિને પોલીસ કનડગત કરતી હોવાના આક્ષેપ થયા છે અને આ કનડગત રાજકીય ઇશારે થતી હોવાના પણ આ વ્યક્તિએ આક્ષેપ કર્યા છે.
મારું નામ અશોકભાઈ લાડાણી, રહેવાનું પ્લેટિનિયમ એપાર્ટમેન્ટ, ઉપલેટા. હું તારીખ 3/3/25ના રોજ સાંજે 6:25 કલાકે મારી ગેરહાજરીમાં ઉપલેટા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ આવતા, કોઈ લેડીઝ પોલીસ પણ ભેગી નથી. મારી ગેરહાજરીમાં હતા, મારા બૈરાઓ મારી ઘરે એકલા હતા. એ દરમિયાન સોશિયલ મીડિયામાં એક પત્રિકા વાયરલ થઈ હતી અને એક મિત્રએ મારામાં સોશિયલ મીડિયા દ્વારા આવેલી, મેં બીજા મિત્રને આપી. એ દરમિયાન પોલીસે મને સતત માનસિક ટોર્ચર અને મારા વિરુદ્ધ સતત મને ટોર્ચર કરેલું અને મને ખૂબ દબાણ કરેલો. ત્યારથી આજ 7 દિવસ થયા. 7 દિવસ સુધી પોલીસે કોઈ નક્કર કાર્યવાહી કરી નથી, કોઈ મૂળ સ્થિતિ ઉપર ગયા નથી, તપાસ કરી નથી. અમને નિર્દોષ 4 જણાને હેરાન કરેલા. કોઈ રાજકીય આગેવાનના કહેવાથી, રવિભાઈ માકડિયાના કહેવાથી પોલીસ સતત અમને મારી ઘરે આવી મારી ઇજ્જત અને મારી આબરૂ ઉપર દાગ લગાડ્યો છે. મેં કોઈ એવું નબળું કૃત્ય કરેલ નથી કે મેં ખૂન કરેલ નથી, મેં બળાત્કાર કરેલ નથી કે લૂંટ કરેલ નથી. તો પોલીસ મને જાણ કર્યા વિના, આવો કોઈ ગંભીર ગુનો નથી કર્યો, આવો જાણ કર્યા વિના મારી ઘરે આવીને માનસિક ત્રાસ આપવાનું કારણ શું? અમે પટેલ સાહેબને કીધું, સાહેબ તમે આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી કરો, પણ કોઈ તમે સત્ય બહાર આવ્યું નથી આજ સુધી. હું અત્યાર સુધી આ વાતની ગંભીરતાથી કહું છું, પોલીસે હજી કંઈ કાર્યવાહી કરી નથી અને નિર્દોષ લોકોને રાજકીય દબાણમાં આવી હેરાન કર્યા છે. બસ મારી એ જ માગણી.